વલસાડમાં ઘરેણાં ચમકાવવાના બહાને લોકોને ઠગે તે પહેલા ચાર ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા. ગણેશ મહોત્સવ દરમિયાન ડુંગરી પોલીસની ટીમે આપેલી જનજાગૃતિને લઈ ઘરેણાં ચમકાવવાના બહાને છેતરપિંડી કરતી ગેંગના ચાર ઇસમોને છેતરપિંડી કરે તે પહેલા સ્થાનિકોની મદદે ઝડપી પાડ્યા. ભૂતકાળમાં ડુંગરી અને આસપાસના કાંઠા વિસ્તારોમાં છેતરપિંડીની બનેલી ઘટનાને ધ્યાને લઈ સ્થાનિકોમાં આપેલી જનજાગૃતિ કામે લાગી. વલસાડ તાલુકાના ડુંગરી અને આસપાસના વિસ્તારમાં આવેલા ગામડાઓમાં ગત વર્ષોમાં દિવાળીની સિઝન દરમિયાન સોના ચાંદીના ઘરેણાં સફાઈ કરવાના બહાને થતી છેતરપિંડી અટકાવવા ડુંગરી પોલીસની ટીમે ગણેશ મંદિરમાં જઈને જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું. સાથે ગામના સરપંચ અને જાગૃત નાગરિકોના બનાવેલા વોટ્સઅપ ગ્રુપમાં આપેલી જાગૃતિને લઈ બે અલગ અલગ ગામડાઓમાં સોના ચાંદીના ઘરેણાં સાફ કરવાના બહાને છેતરપિંડી આચરતી ગેંગના ચાર સભ્યોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સ્થાનિક લોકોને આપેલી માહિતીના આધારે આરોપીઓ ઘટનાને અંજામ આપે તે પહેલા ઝડપી પાડ્યા હતા. ડુંગરી પોલીસે ચાર ઇસમોની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી. દિવાળી પર્વ આવતાની સાથે લોકો તાંબા પિત્તળના વાસણો અને સોના ચાંદીના ઘરેણાઓ ચમકાવવાનો આગ્રહ રાખતા હોય છે. ગત વર્ષોમાં દિવાળીના પૂર્વે ગ્રામ્ય વિસ્તારમાં બનેલી છેતરપિંડીઓની ઘટનાને ધ્યાને રાખીને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડુંગરી પોલીસના પીઆઈ એ બી ગોહિલના નેતૃત્વમાં ડુંગરી પોલીસની ટીમે અલગ અલગ ગામોમાં ગણેશ મહોત્સવ દરમિયાન છેતરપિંડીના ગુનાઓ અંગે જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું. સાથે પોલીસ મથક વિસ્તારના સરપંચો અને અગ્રણીઓ સાથે એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું હતું, જેના માધ્યમથી ડુંગરી પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું. જે દરમિયાન ડુંગરી પોલીસની ટીમ ડુંગરી બજાર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન ડુંગરી પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ પ્રમોદ સાલીગ્રામને મળેલ બાતમીના આધારે બે ઇસમો બજાર વિસ્તારમાં તાંબા પિત્તળ સાફ કરવાના પાવડરની આડમાં સોના ચાંદીના ઘરેણાં સાફ કરવાના બહાને છેતરપિંડી કરતી ગેંગના સભ્યો ફરતા હોવાની બાતમી મળી હતી. જેના આધારે ડુંગરી પોલીસે બાતમીના વર્ણનવાળા ઇસમોને અટકાવી ચેક કરતા વિવિધ કેમિકલ અને અન્ય સામાન મળી આવ્યો હતો. ડુંગરી પોલીસે આરોપીને ડિટેન કરી આગળની તપાસ હાથ ધરી હતી. જે બાદ તેર સપ્ટેમ્બરના રોજ દાંતી ગામ ખાતેથી વધુ બે આરોપીઓ મળી કુલ ચાર શંકાસ્પદ ઇસમોને અટકાયત કરી ડુંગરી પોલીસ મથક વિસ્તારમાં આરોપીઓ ઘટનાને અંજામ આપે તે પહેલા ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી વલસાડ જિલ્લાની અંદર અલગ અલગ ગામડાઓના ગરીબ લોકોને ટાર્ગેટ કરીને, જે મહિલાઓ છે એને ટાર્ગેટ કરીને એમના ઘરમાં જે સોના ચાંદીના દાગીના છે એને સાફ કરી આપવાના, એને ચમકાઈ આપવાના, એને રિપેર કરવાના બહાને છેતરપિંડી કરીને સોનાના દાગીના લઈને ભાગી જવાની પ્રવૃત્તિઓ ઘણી બધી ધ્યાને આવેલી હતી. અને એ અટકાવવા માટે જે ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં અમારી ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમો ગયેલી હતી. દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં જિલ્લામાં સરપંચોના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યા છે અને એ ગ્રુપ મારફતે થાણા અધિકારી દ્વારા જે પણ ક્રાઇમને લગતી, પ્રિવેન્શનને લગતી, ડિટેક્શન લગતી માહિતી છે સરપંચોને આપવામાં આવે છે. એ અનુસંધાને તમામ સરપંચના ગ્રુપમાં આવી કોઈ પણ વ્યક્તિ જે સોના ચાંદીના દાગીના રિપેર કરી આપવાના અથવા સફાઈ સફાઈ કરી આપવાના બહાના હેઠળ દાગીના છેતરપિંડી કરવા આવતી હોય તો તાત્કાલિક જાણ કરવા માટે લોકોને જાણ કરેલી હતી. સાથે સાથે ગણપતિના તમામ પંડાલોમાં પણ ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ જગ્યાએ ગઈ હતી અને પંડાલોમાં પણ લોકોને આ બાબતે અવેર કર્યા હતા અને એને કારણે ડુંગરી પોલીસ સ્ટેશનને સતત બે સફળતા તારીખ અગિયારમી સપ્ટેમ્બર અને તેરમી સપ્ટેમ્બરે મળી છે. અલગ અલગ બે ગામડાઓમાંથી આવી બે ગેંગ મળીને કુલ ચાર માણસોને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે ડુંગરી પોલીસ સ્ટેશનની. એમાં જે આરોપીઓ પકડાયા છે તમામે તમામ આરોપીઓ બિહાર રાજ્યના છે. એમાંથી જે પહેલા બે આરોપી પકડાયા, મોહમ્મદ કલામ મોહમ્મદ ગુલ્લી રાઈન અને મોહમ્મદ બાબર મોહમ્મદ મજનુ રાઈન, આ બંને આરોપીઓ ભાડાના મકાનમાં ગણદેવી નવસારીમાં રહે છે, પણ ઓરિજિનલી બિહારના છે. તેરમી સપ્ટેમ્બરે દાંડીના ગામમાંથી જે છેતરપિંડી કરવા આવેલા પકડાયેલા આરોપી છે એ નિતેશ કુમાર ઠાકુર અને અલાઉદ્દીન કમરુદ્દીન સૈયદ છે. એ નડિયાદમાં ભાડાના મકાનમાં સંતરામપુરમાં રહે છે અને ઓરિજિનલી બિહારના છે. એટલે ખૂબ સારી સફળતા છેતરપિંડીના કે બીજા અન્ય કોઈ લૂંટના કે ચોરીના ગુનાને અંજામ આપે એ પહેલા આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા ડુંગરી પોલીસ સ્ટેશને મળી છે. અને આ સફળતાનો શ્રેય અમારા ગામડાના તમામ એક્ટિવ લોકોને, અમારા સરપંચોને જાય છે, જે લોકોએ ગામડે ગામ દરેક લોકોને આવા ચીટર, આવા છેતરપિંડી કરનારા ઈસમોથી દૂર રહેવાની તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકોને અપીલ કરી છે. એમની મોડસ ઓપરેન્ડી એવી છે કે ગામડાઓમાં જઈને જે મહિલાઓ છે, જેના ઘરમાં કોઈ પુરુષો નથી, એવી મહિલાઓને પોતે અલગ અલગ નાના નાના મશીન્સને પોતે પોતાના પાસે અલગ અલગ દાગીના પણ રાખે છે કે અમે આવી રીતે દાગીના આપના ચમકાવી આપીશું, આપના ઘરમાં જો કોઈ જૂના દાગીના હોય તો અમને આપો, અમે તમારી સામે ચમકાવી આપીશું. અને જ્યારે દાગીના ચમકાવવા માટે અલગ અલગ વસ્તુ, ક્યારેક પાણી મંગાવેલી કે કંઈ ગરમ પાણી મંગાવે, એ જ્યારે ગયા હોય ત્યારે એ દાગીનાને એ લોકો સિફતપૂર્વક શેરવી લેતા હોય છે અને એ સાફ કરીને એમને આપે ત્યારે પણ એક પેકેટમાં આપતા હોય છે કે તમે દાગીનો એક કલાક પહેલા ખોલતા નહીં, સૂર્યપ્રકાશમાં આવશે તો દાગીના બગડી જશે. એટલે જે ટાઈમમાં એ પેકેટમાં મૂકેલા હોય અને એક કલાક દરમિયાન એ લોકો ચૂપચાપ એ લોકો ભાગી જતા હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.